વાવ, વેરી નાઇસ! કેવું મસ્ત મજાની chicken biryani. Welcome to my રસોઈ. હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ ફરી વખત એક નવી રેસીપી લઈને, જેનું નામ છે chicken biryani. તો સૌથી પહેલાં મારી ચેનલને લાઇક કરજો અને જે નવા મિત્રો છે એ સબસ્ક્રાઈબ કરજો. તો આજે આપણે બનાવીશું chicken biryani. મારી ચેનલનું નામ છે @jivanmeghani1206. તો ચાલો આપણે બનાવી chicken biryani. તો પહેલાં biryani આવી ગઈ છે. હવે એમાં બધા મસાલા નાખી દઈશું. સૌથી પહેલાં હળદર, ત્યારબાદ જીરું, ત્યારબાદ ગરમ મસાલો અને લાલ મરચું અને કશ્મીરી મરચું મિક્સ કરેલું છે તે પણ નાખીશું અને ઉપરથી એડ કરીશું chicken biryani મસાલો, જે માર્કેટમાં અવેલેબલ છે. ત્યારબાદ લસણની પેસ્ટ નાખીશું અને ઉપરથી નાખીશું થોડું મોળું દહીં, જે જાતે જ જવાયેલું છે. તો આ બધું ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એમાં મિક્સ કરી દીધા છે. હવે એને બધું મિક્સ કરીશું. ચિકન અને બધું મસાલા બધા દહીં સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી એને સતત હલાવતા રહીશું. આપણે સતત હલાવતા રહીશું એટલે બધું મિક્સ થઈ જાય છે, સ્વાદ બધો ભેગો થઈ જાય છે, એટલે મજા આવશે. હવે આ બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, તો આને 3થી 4 મિનિટ સુધી મેરિનેટ કરવા માટે આપણે સાઈડમાં ઢાંકીને મૂકી દઈશું. જ્યાં સુધી મેરિનેટ થાય ત્યાં સુધી આપણે સમારી લઈશું. તે પહેલાં તમને એક વાત કરી દઉં કે મારી ચેનલને લાઇક કરજો, ફોલો કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો નવા જ મિત્રો હોય એને. તો હવે આપણે પ્યાજ આવી ગઈ છે. હવે એને સારી રીતે કટિંગ કરી લઈશું. ઝીણા ઝીણા કટિંગ ટુકડા, બે ત્રણ ડુંગળીના પીસ હોય એ કટિંગ કરી લઈશું. ત્યારબાદ લીલા મરચાં ને કટિંગ કરી લઈશું. ડુંગળી કટિંગ થઈ ગઈ, ત્યારબાદ આપણે મરચાંને કટિંગ કરી લઈશું. મરચાં પણ એવી રીતે ઝીણા ઝીણા કટિંગ કરી લેવા, બહુ હાવ ઝીણા નહીં, બહુ મોટા નહીં, એવી રીતે આપણે કટિંગ કરી લઈશું. તો ડુંગળી અને મરચાં બંને કટિંગ થઈ જાય એટલે આપણે એને વઘારવાની તૈયારી કરીશું. તો વઘારવા માટે આપણે થઈ જઈએ તૈયાર. તો ગેસ ચાલુ કરીશું, ઉપર મૂકીશું કુકર અને એમાં નાખીશું થોડુંક તેલ. તો તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે થોડુંક ઘી નાખીશું. તો ઘી નાખવાથી બિરયાનીનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી અને લાજવાબ આવે છે. અને આપણે ગરમ મસાલા બધા લઈ લીધા છે: તજ, લવિંગ, બાજિયા, જીરું, આખું જીરું અને વરિયાળી. હવે એ થઈ જાય એટલે એમાં નાખીશું આપણે જે ડુંગળી અને મરચાંના કટિંગ કર્યા છે તે એડ કરીશું અને એડ કર્યા બાદ થોડી થોડી મિનિટે હલાવતા રહીશું.
જ્યાં સુધી ડુંગળીનો કલર થોડોક ચેન્જ ન થઈ જાય, પાકી ન જાય, ત્યાં સુધી એને આપણે હલાવતા રહીશું. એક બે વખત ઢાંકીને પણ ચેક કરીશું. હવે તમે જોઈ શકો છો કે મસ્ત મજાની ડુંગળી સડી ગઈ છે. હવે એમાં આપણે જે મેરિનેટ કરેલા હતા ચિકનના પીસ તે એડ કરીશું અને હલાવીશું. તો ચિકન મેરિનેટ કરેલું હોય દહીં સાથે એટલે એમાં મસાલો સારી રીતે ભળી જાય છે અને સ્વાદ પણ સારો આવે છે. તો તમે જોઈ શકો છો કે આ મિક્સ થઈ ગયું છે. હવે એને 2થી 3 મિનિટ સુધી ઢાંકીને પકવવા દઈશું. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો કે મસ્ત મજાનો મસાલો પાકી ગયો છે. ચિકન પણ આપણું થોડુંક પાકી ગયું છે. હવે એમાં આપણે બાસમતી રાઈસ કે જે સ્પેશિયલ આપણે biryani માટેના આવે છે તે ભાત લીધા છે અહીંયા 1 કપ જેટલા. હવે એને પલાળીને સારી રીતે ધોઈને આપણે એમાં એડ કરીશું અને એમાં ઉપરથી 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને ત્યારબાદ કુકરનું ઢાંકણું ઢાંકીને આપણે એને પકાવવા માટે મૂકી દઈશું. chicken biryani કુકરમાં બનાવવી બહુ જ સહેલી હોય છે, પણ ઘણી વખત એવું થાય કે પાણી વધારે હોય તો ઓલું થઈ જાય, ઓછું હોય તો પણ બગડી જાય છે. પણ આપણે મીડિયમ પાણી રાખીશું અને 1થી 2 સીટી, વધારે નહીં, 1થી 2 સીટી બનાવીશું, પાડીશું એટલે આપણી biryani તરત તૈયાર થઈ જાય છે. હવે આપણે 2 સીટી વાગી ગઈ છે. હવે ખોલીને જોઈશું કે કેવી biryani બની છે. વાહ, વેરી નાઇસ, કેવી મસ્ત biryani બની છે, જોવો તમે. હવે ઉપરથી આપણે કોથમીર સમારેલી છે એ નાખીશું અને સર્વ કરીને ખાઈશું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો યુટ્યુબ ઉપર અને આવા જ વીડિયો તમને જોતા રહેજો. કેવી મજાની biryani છે. તો આપણે તમે પણ બનાવો ક્યારેક ઘરે chicken biryani. જોઈ શકો છો કે આપણી biryani બની. Thank you, આભાર.